જી, પુલવામા એટેકને લઈને જે સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી છે ભારત દ્વારા, આજે નવસારી જિલ્લાના માજી સૈનિકો અહીં હાજર છે, ત્યારે આપણે એની સાથે વાતચીત કરીશું. તો પુલવામા એટેક બાદ જે આ ઘટના બની છે, તો તેને લઈને આજે જે સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી છે સૈન્ય દ્વારા, તો તેને માટે શું કહેશો?
સૈન્ય દ્વારા જે સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી છે તે ખરેખર દુનિયા એના માટે સાક્ષી છે. આજની જે સર્જિકલ સ્ટ્રાઇક છે 7મી મે 2025ના રોજ, તે એક ઇતિહાસ રચી દીધો છે, કારણ કે આ રીતે કોઈને ખ્યાલ નહીં હતો કે આટલું સરસ નામ આપવામાં આવ્યું. જે આપણે પુલવામા બેન દીકરીઓના જે સિંદૂર મિટાવેલા આતંકીઓએ, તે આતંકીઓના પેલામાં યાદમાં આજે સિંદૂર નામ આપવામાં આવ્યું તો દુનિયાના લોકો ચકિત થઈ ગયા કે આ સિંદૂર કેટલું સરસ નામ આપ્યું છે. અને આ સિંદૂરને આપણે કાયમને માટે યાદ રાખવાનું છે, કારણ કે આ જે લડાઈ થવાની છે તેમાં પાકિસ્તાનના ટુકડે ટુકડા થઈ જવાના છે. દુનિયામાં એ મોહણું બતાવવાને લાયક રહેવાનું નથી અને એમની સૈન્ય તાકાત કોઈ જ નથી, ત્યારે આપણી તાકાત એટલી છે કે એને માટે કબરો પણ ઓછી પડવાની છે એવું લાગે છે. આ પાકિસ્તાન સુધરે નહીં તો દુનિયામાં આવા કૃત્યો કરવાને માટે કોઈ પણ પેલું હામી પર નહીં ભરશે.
જી, પહેલગામ એટેકમાં જે ખાસ કરીને લોકોને પોતાની જ્ઞાતિ પૂછીને મારવામાં આવ્યા છે અને જે કૃત્ય કરવામાં આવ્યું છે તેને જે આક્રોશ થયો છે અને આજે સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી છે, તો શું કહેશો?
જે લોકોને ધર્મ પૂછી પૂછીને મારવામાં આવ્યા છે ને, તે પાકિસ્તાને બહુ નિંદાકીય કૃત્ય કર્યું છે. જ્યારે પણ આવી રીતે જે મુસાફરો ફરવા જાય તેના ઉપર તો કોઈ અટેક ના કરે અને તેના દ્વારા જ આખું કાશ્મીર પોષણ મળતું હતું, પરંતુ પાકિસ્તાન એક એવો દેશ છે કે જે સુધરવાનું નામ નથી લેતું. જ્યારે પણ આની પહેલા 2019માં પુલવામા અટેક કર્યો હતો, તેનો બદલો સર્જિકલ સ્ટ્રાઇક કરીને લેવામાં આવ્યો હતો ને આજે પહેલગામનો હુમલો 24 કલાકની અંદર જ આજે રાત્રે 1:30 વાગે મોદી સાહેબના નેતૃત્વમાં 9 જગ્યા અટેક કરીને હુમલો લેવામાં આવ્યો છે. પરંતુ આગળ જો આવું કોઈ કૃત્ય થશે તો એને જીવવાનો પણ મોકો નહીં આપે. તાત્કાલિક જ સર્જિકલ સ્ટ્રાઇક જેવા આવી રીતે હુમલા કરીને મને લાગે છે પાકિસ્તાન છે ને પોતાનું નામ નકશામાંથી મિટાવવા માટે ઊભું થયું છે. તો આ એક પાકિસ્તાને હજી પણ સુધરી જવું જોઈએ ને એના માટે અમારી સેના જે એક્સ આર્મીમેન છે તે પણ બધા ખડા પગે ઊભા રહ્યા છે.
જી, કોતરની લડાઈ હોય કે કારગિલ યુદ્ધ હોય કે પુલવામા એટેક બાદ સર્જિકલ સ્ટ્રાઇક હોય, ફરીથી એકવાર સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી છે. જુદા જુદા સૈન્ય હોય કે વાયુદળ હોય કે બધાની મદદ લઈને, તો શું કહેશો આજે જે કરવામાં આવ્યું છે?
जय हिंद, जय भारत। ये इसकी ज़रूरत थी बहुत दिनों से। अभी हमने इतना दो बार सर्जिकल स्ट्राइक और एयर स्ट्राइक किया, लेकिन पाकिस्तान नहीं सुधरा। समय समय पे साल दो साल के बाद ये इस तरह के हमले, कायराना हमले जिसको कहा जाता है, बहादुरी हमले नहीं है, जो करता रहता है।
और इसको पूरी दुनिया ने समझा कि जिसको धर्म पूछ के मारा गया, धर्म पूछने का मतलब है कि पूरी दुनिया पे इस्लाम ये जो धर्म है उनका राज करना चाहता है। आज हिंदुस्तान में मारा है, कल दूसरे क्रिश्चियन देश में जाके मारेगा, कल दूसरी कंट्री में जाके मारेगा। इस तरह से हर एक धर्म को पूछ के मारेगा, मुझे ऐसा अंदेशा हो रहा है। इससे पहले कि ये कार्रवाई पाकिस्तान दुनिया के साथ करे, पूरी दुनिया को मिलकर इस दुनिया से इस पाकिस्तान को मिटाना चाहिए। मैं भी ये सोच रहा हूँ कि दुनिया क्या सोच रही है। जल्दी से जल्दी, इतनी इतनी बड़ी लीडरशिप हमारे पास पूरे वर्ल्ड में है, तो उनको ये डिसीजन लेना चाहिए। ये छोटे छोटे अटैक से पाकिस्तान सुधरेगा नहीं। बार बार गलती करता है और बार बार गलती को माफ़ करना, ये भी हमारी गलती हो रही है, मुझे ऐसा लगता है। इसलिए मैं अपने सभी देशवासियों, अपने सभी नेतागण से भी आह्वान करता हूं कि इसके ऊपर थोड़ा बड़ा विचार करके पाकिस्तान के ऊपर एक बड़ा एक्शन किया जाए, जिससे कि पूरी दुनिया को पता चले कि ये देश, भारत देश कितना सक्षम देश है, कितना सहिष्णु देश है, कितना डिसिप्लिन देश है, कैसे यहाँ के नागरिक है, ये सब उनको बताया जाए। क्योंकि पाकिस्तान मुझे नहीं लगता कि सुधरेगा, इसको मिटाना जरूरत है। इसके लिए हमारे देश के पूरे सैनिक, रिटायर सैनिक जो भी 10 लाख से भी ज़्यादा संख्या में रिटायर्ड है, वो सब लोग तैयार है। सब जगह मैं उनका कमेंट्स और पढ़ रहा हूँ कि सभी लोग बोल रहे हैं कि सर हम लोग आने के लिए तैयार है। तो हमारी सेना तो तैयार है, इनके लिए हमारे रिटायर्ड सैनिक ही काफ़ी है। अगर एक बार आदेश हमारी भारत सरकार कर दे कि पूरे फौजी रिटायर्ड आ जाइए, हम ही खुद लड़ लेंगे, इनसे लोहा ले लेंगे, हमारे सैनिक तो रिजर्व में रखेंगे। जय हिंद, जय भारत।
કઈ રીતે જોઈ રહ્યા છો જે આ એટેક છે, દેશવાસી તરીકે તમે શું?
એટેક એ તો એક નરાધમ કૃત્ય કહેવાય છે અને કહેવાય છે કે કૂતરાની પૂંછડી કદાચ 12 વર્ષમાં રાખો તો એ સીધી બી થઈ શકે, પણ પાકિસ્તાન એક એવી દેશ છે, કહેવાતો દેશ છે કે જે કોઈ દાડો સુધરવાનો નથી અને એને સુધારવાની દવા એક જ છે, આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી. એ જ એનું ફાઇનલ કાઉન્ટડાઉન કરશે. ધર્મ પૂછીને જે મારવામાં લોકો આવ્યા, જે બહેનોને સિંદૂર ઉજાડ્યો, તો આ ઓપરેશનનું નામ ઓપરેશન સિંદૂર રાખ્યું અને આ એક ઓપરેશન કરીને બતાવ્યો અને આ એક ટ્રેલર છે. હજુ પણ પાકિસ્તાન જો નહીં સુધરશે તો એક બહુ મોટું એવું થશે કે પાકિસ્તાનના ટુકડા ટુકડા થઈ જશે અને વિશ્વમાં કોઈ જગ્યાએ પાકિસ્તાનનું નામ શેષ થઈ જશે.
જી, આજે જે એટેક છે તેને કઈ રીતે તમે ગણી રહ્યા છો?
જય હિન્દ, જય ભારત. અત્યારે જો એટક થયો, બરાબર, પણ એટક અહીંયા કંઈ વાત કરવાથી કે કંઈ કરવાથી, એમાં નરેન્દ્ર મોદી સાહેબ જે કરે એ ફાઇનલ છે. પણ વહેલી તકે, જેમ બને તેમ વહેલી તકે આ એક્શન વધારવું જોઈએ. એનાથી વધારે કંઈ થઈ શકે નહીં. આપણે ગમે તેટલો પબ્લિકના બધાના પર ગુસ્સો છે, બધાનો પર આક્રોશ છે, પરંતુ આપણે આક્રોશ કરવાથી કે ગુસ્સો કરવાથી કે આમ કરવાથી કંઈ ફાયદો છે નથી. મોદી સાહેબ જેટલું ડિસિઝન જલ્દી લે અને આક્રમણ કરી અને એનો નિકાલ કરે એ સક્ષમ છે. જય હિન્દ, જય ભારત.
જી, આ જે અત્યારે નવસારી શહેરના માજી સૈનિકો દ્વારા જે પહેલગામને આતંકી હુમલો કરવામાં આવ્યો, તેની સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી, તેને લઈને જે સર્જિકલ સ્ટ્રાઇકના લઈને લોકોને જે જાણકારી આપી હતી તે આપવામાં આવી હતી અને પોતે પણ જો ભવિષ્યમાં દેશની જરૂર પડશે તો માજી સૈનિકો પણ આ યુદ્ધનું પરિણામ આવે તો જોડાશે તેવું કહી રહ્યા છે. આભાર.